Happy birthday
દિવાલ પતરો.
પપ્પા છે, પપ્પા લે, પપ્પા લે, મમ્મી લે.
મિત્રો, આજનો વ્લોગ આપણે રાતેથી શરૂઆત કરીએ છીએ, કેમ કે આજે આવ્યા છે મારા ઘરે જીજુ અને મારી બેન, કેમ કે એને આજને રાતે જવાનું છે રાજકોટ, એટલે એક દી અગાઉ આપણો birthday ઉજવી નાખે. પછી આપણા કાલે birthday છે, એટલે એક દી ઉજવણી જાય છે એ અત્યારે રાજકોટ. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે બધા જમવા બેસી ગયા છે. જો જાનવીબેન, નિધિબેન, જાગુબેન, ભૂમિબેન અને મારા મમ્મી, આ મારા પપ્પા જમવા બેસી ગયા છે અને જીજુ બેસી ગયા છે જમવા. અત્યારના વાગ્યા છે સાડા દસ. આપણે બેસી ગયા છીએ અત્યારે જમવા. જમવામાં છે બે પનીરનું શાક, રોટલી, સંભાર અને મઠ્ઠો. ચાલો મિત્રો, અત્યારે જમી લેવી.
હવે પાછા તે બોલો નહીં
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે નીકળી ગયો છલ લાડવો.
કોને કોને
મિત્રો, અત્યારે જમીન કાઢવી નવરા થઈ ગયા છે અને દીદીને જીજુ લાવે છે આપણી માટે અત્યારે કેક, કેમ કે એડવાન્સમાં એ birthday ઉજવી નાખા છે આપણો, કેમ કે કાલે કાંઈ નહીં મેળ આવે. એ જવાના છે અત્યારે રાજકોટ.
જીજુના મંતવ્ય.
હે જીજુ, શું કહેવો તમે? તે એડવાન્સમાં અત્યારે happy birthday કીધું. જો અત્યારે બધા જો
Happy birthday, happy birthday in advance. Thank you.
thank you, thank you બધાને. હાલો તો મિત્રો, અત્યારે કેકનું કટિંગ કરી મારો પપ્પા અત્યારે બેસી ગયા છીએ. હાલો તો મિત્રો, અત્યારે કરી નાખી.
birthday તો કાલે છે, પણ આજે એડવાન્સ birthday ઉજવી છે.
Wow.
ભૂમિને દીદીને બધું એડવાન્સ ઉજવવાના.
મારી મોટી બેનની આવ્યા છે, જીજુની એમ.
Happy birthday. Happy birthday to you. Happy birthday dear. પપ્પાને ખવડાવી.
આવો પપ્પા.
પપ્પાને હવે હાલ.
હાલો.
અમારા ધ્રુવભાઈ નો birthday છે.
હાલો મિત્રો,
જો બધા વેટિંગમાં છે.
હાલો મિત્રો.
લે લે, આમ જો તો. ભાઈ, કેક નો બગાડ ન થાય તો.
ઓલે.
અરે આમ જો.
આ એ મોટો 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 ભાઈ.
કેમ કે આજનો વ્લોગ આપણી બેન ઉતારે છે એટલે છે ને થોડુંક તકલીફ થતું હોય છે. જો આ જીજુ આવી ગયા તને મિત્રો, અત્યારે birthday ઉજવી નાખ્યો છે આપણો. અત્યારે ફીટ બાર વાગ્યા છે અને જો બધા અત્યારે ભૂમિબેન અત્યારે રાજકોટ જવાની તૈયારી કરે છે. જીજુ અત્યારે બેઠા છે.
Happy birthday, happy birthday.
Happy birthday.
Thank you. આજે
Like કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હેપી birthday વિશ કરી દેજો.
હા, ધ્રુવને સબસ્ક્રાઇબ કરી નાખો બધા એના birthday ના દિવસે.
હા મિત્રો, આટલું તો તમે કરી શકો છો તમારી માટે એને.
એને એની ગિફ્ટ, એના birthday ની ગિફ્ટ આવી જાય એટલે સબસ્ક્રાઇબ કરી દીધો ઈ.
હા, તમે આપણને થોડીક ખુશી મળી જાય તમે એક સબસ્ક્રાઈબરથી. અત્યારે મારા પપ્પા બેઠા છે અને જીજુની જાય ને હવે રાજકોટ
એ મમ્મી રેવા દો ને.
છેલ્લા હવે જાય છે, અત્યારે અત્યારે જાય છે રાજકોટ. મિત્રો, અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ. અત્યારે સવાર પડી ગઈ છે. આપણે ફૂલ મસ્ત અને રેડી થઈને તૈયાર થઈ ગયા છે. જો આપણે અત્યારે છે ને પેલા આપણો birthday છે તો આપણે પેલા મહાદેવના દર્શન કરી આવી. મિત્રો, મહાદેવના મંદિરે પહોંચી ગયા. આપણો આજે લોટો આપણે અંદર દર્શન કરવા જ છે. અત્યારે મહાદેવના દર્શન કરીને આવી ગયા છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે વરસાદ જેવો માહોલ છે. થોડો વરસાદ આવશે એવું લાગે છે મને. જો વરસાદ આવે એટલે એવું લાગશે મને. મિત્રો, અત્યારે જો કમાભાઈ પાછા આવી ગયા. કમાભાઈ, શું ખાવ છો?
પાણી પીવું પીવું છે?
ના ના, ઠંડુ ઠંડુ પાણી પીવું છે. હે, આ ભાઈ આવી ગયા છે,
ચા પીવા.
ચા પીવા આવી ગયા ને. અત્યારે જો સંદીપ આમ કરો, <laughs> એ નહીં દેખાડે, તે ફ્રી ફાયર રમે છે.
મિત્રો, હું ને સંદીપ કાકા અત્યારે નીકળી ગયા. ક્યાં જવું છે હે સંદીપ કાકા? અ તમને કહું, હે ઘરે જવું છે? હાલો તો મિત્રો, અત્યારે ઘરે જ આવી. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા જો ઘરે.
ચોકલેટ ના ખવડાવતો.
ચોકલેટ શું ખવડાવે આ એ બધા જો કોનો?
birthday ના birthday છે, તારો birthday છે તો કોઈ ચોકલેટ ના ખવડાવ.
તો મિત્રો, ચોકલેટ ખવડાવ એ પણ આવી જો ને. જો જાનવી બેન, હું લેતા આવું?
લેતા આવતો હતો.
તારે ખવડા લઈને આવવાની હોય કા?
કયો પકડવા?
હું
તારો birthday છે.
જો આ ફોન લીધો, આ ફોન લીધો.
આ ફોન લીધો જો દાદા. મિત્રો, તમને લાગતું હશે કે આ વાગ્યું છે નું છે તે મિત્રો, એમાં શું થયું, કેમ કે આપણે નીચે સ્કાય શોટ મેકવાનો હોય તો એ નીચે નીચે જ ફૂટી ગયો, ઉપર ન ફૂટ્યો. તે ડાયરેક્ટ આયા આવ્યું અને જો મિત્રો, આયા વાગેલું છે. એટલે મારો ફોન આમ હોય ને એટલે ને વાગેલું છે. મિત્રો, આપણે લઈ ગયા છે અત્યારે સાયકલ લઈને નીકળી ગયા છે એવી. આજે આપણે ઘરે જવાનું છે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ સંદીપ કાકાના ઘરે પાછા. કેમ કે છે ને કોણ આવ્યું હે સંદીપ કાકા? નિધલી આવી ને?
હમ.
જો તારે નિધિબેન આવી ગયા છે અને પપ્પા અત્યારે વિડીયો કોલમાં વાત કરે. જો નિધિબેન આવી ગયા, જાનુબેન અત્યારે માથ વળવે. હું
જય માતાજી, જય મા મોગલ બધાને.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે નિધિબેન તપેલા ઉટકે છે
આ બધા તો પેલા ઉતારા.
અને બધા જો અત્યારે શરબત પીવે છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે નિધિબેન એય
શું બોલશે એટલે કેટલા શું ભાવ?
બસો એસી ના બે થયા,
હે
હે,
બસો એસી ના બે
હું લાવી
બસો એસી ના બે, દોઢસો દોઢસો છે ને.
બે તવા. આમાં નિધિબેન શું કરવાનું? હે બનાવવાનું.
બનાવવાના.
ગ્રીન ચીપ મારું છે આનું ભાવ.
અત્યારે જાનુબેન આવી ગયા. જાનુબેન.